મહારાષ્ટ્રના નેતા sanjayraut દ્વારા ગુજરાત વિરુદ્ધ આપેલું વિવાદિત નિવેદનથી રાજકીય ગરમાવો વધી ગયો છે. સંજય રાઉતે જણાવ્યું કે મહારાષ્ટ્રીઓને સૌથી વધુ ખતરો એ ગુજરાતીથી છે, જેને લઈને ભાજપના મુખ્ય પ્રવક્તા યજ્ઞેશ દવેએ કટાક્ષ કરતા ઉગ્ર પ્રતિક્રિયા આપી છે. યજ્ઞેશ દવેએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ભાષા ભલે અલગ હોય, પરંતુ આપણે બધા ભારતીય છીએ અને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે હળી મળીને જીવીએ છીએ. ગુજરાતમાં મહારાષ્ટ્રના અનેક લોકો રહે છે અને મહારાષ્ટ્રમાં પણ ગુજરાતી સમાજ સક્રિય છે. વધુમાં તેમણે ઉમેર્યું કે તમે ચૂંટણીમાં હારી ગયા છો, પ્રજા હવે તમારું નેતૃત્વ સ્વીકારતી નથી, ત્યારે ભાષાકીય મુદ્દા ઊભા કરીને તમે મીડિયામાં આવવાનો પ્રયાસ કરી રહ્યા છો.
મહારાષ્ટ્રના એક નેતા sanjayraute એક એવું નિવેદન કર્યું કે મહારાષ્ટ્રીયનોને કે મરાઠીને કોઈ બી સૌથી વધારે ખતરો હોય તો ગુજરાતીથી ખતરો છે. મારે સંજય રાઉતને કહેવું કે મહારાષ્ટ્ર હોય કે ગુજરાત હોય, પહેલાં બૃહદ મુંબઈ રાજ્ય એક જ હતું. ભાષા ભલે બદલાતી હોય પણ દરેક લોકો ભારતીય છે અને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે દરેક લોકો રહે છે. અને મહારાષ્ટ્રની અંદર પણ ગુજરાતીઓ રહે છે અને ગુજરાતમાં પણ મરાઠી લોકો રહે છે અને સૌ બધા એકબીજા સાથે હળીમળીને રહે છે. તમે હારી ગયા છો, તમને પ્રજા પસંદ નથી કરતી, એનો મતલબ કે પ્રજા વચ્ચે ભાષાનું યુદ્ધ કરાવવાનું, પ્રજા વચ્ચે પ્રાંત યુદ્ધ કરાવવાનું અને આવી પ્રજાની અંદર ઝેર ફેલાવવાનું કામ કરવાનું. એટલે મારે સંજય રાઉતના નિવેદનને વખોડવું છે ને સંજય રાઉતને કહેવું છે કે કોઈ પણ પ્રદેશની અંદર તમે જેને તપાસ કરો તો બીજા પ્રાંતના લોકો રહે છે ને બધા હળીમળીને રહે છે. માત્ર ગુજરાતી મરાઠી નહીં, દરેક દેશના દરેક દરેક દેશ, આખા દેશની અંદર દરેક પ્રાંતના લોકો એકબીજા પ્રાંતમાં રહેતા હોય છે અને ક્યારેય કોઈનાથી કોઈને ખતરો નથી હોતો. તમે તમારી હાર થઈ ગઈ, તમને પ્રજા પસંદ નથી કરતી, તમે કોરાણે મુકાઈ ગયા છો અને તમારે બહાર મીડિયાની અંદર આવવું છે અને એના માટે ગુજરાતી અને મરાઠીઓ વચ્ચે વૈમનસ્ય ઊભું કરો છો. એટલે મહેરબાની કરી અને આ બધી પ્રવૃત્તિઓ બંધ કરો.